તળાજાના કઠવા ગામ નજીક એક મારામારીની ઘટના બની હતી, જેમાં એક યુવકને માથાના ભાગે ઈજાઓ થઈ હતી, જેના સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના કઠવા ગામના મેહુલભાઈ મકાભાઈ મકવાણા સાથે જૂની અદાવતે મારામારી થઈ હોવાનું ઈજાગ્રસ્ત જણાવ્યું હતું. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે સાંભળો. સાથે વધુમાં આ ઘટનામાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
બનાવ હું બન્યો હતો? જી.
સાહેબ, એમાં એવું હતું, છોકરી હતી એને અમે હોપી દીધી, બરાબર. અમે અમારા ભાઈને એ પર મૂકી દીધી કે તમને છોકરી દીજો, છોકરી દીધી. હવે એ એની છોકરીને હોપી દીધી, બધાને ગામ આખાને ખબર છે. તો એ બધું અમારે સમાધાન થઈ ગયું છે મોટા મોટા વડીલ દીધી. તો સાહેબ, આ કઈ બાબતે મને માર માર્યું છે મને કાંઈ ખ્યાલ નથી. આ રીતે હવે એ હોય કે કઈ રીતે હોય.
છોકરી લઈને કોણ ભાગી ગયું હતું?
છોકરી લઈને મારો ભાઈ અલ્પેશ ભાગી ગયો હતો અને એને તો એમ ગોતીને દઈ દીધી કે ભાઈ આ આપણે નથી કરવું, એટલે છોકરીને દઈ દીધી હતી. આ કઈ બાબતે મને માર માર્યો છે મને ખ્યાલ નથી. રોડ ઉપર 15-20 જણા આડા ફરી ગયા. હું અલગથી આવતો હતો ને એ રીતે મને માર માર્યો. બપોરે હું નોકરી ઉપર હતો, નોકરીથી હું ઘરે આવ્યો અને આ રીતે મારી ઉપર હુમલો કર્યો છે આ વ્યક્તિ એટલા જણાય. મારા ભાવનગરથી કેસ કીધું પોલીસ સ્ટેશન જશે, એ કાંઈ આગળ આવ્યું નહીં છે અને આ હુમલો પાછો મારી ઉપર કર્યો છે સાહેબ. મનોજભાઈ લાખાભાઈ, અલ્પેશભાઈ મકાભાઈ, એની માથે હુમલો કર્યો હતો પેલા. મારો ફઈનો દીકરો મનોજ, મારો ફઈનો દીકરો, અલ્પેશ મારો ભાઈ છે, એની ઉપર પેલા હુમલો કર્યો હતો અને બીજી વાર મારી ઉપર હુમલો કર્યો. મારા પપ્પા આંખે ભાળતા નથી, આંધળા છે. આવી રીતે બધા અમને ગામમાં ધમકાવે છે. હાલતા ને ચાલતા મારા ભાઈને ધમકાવતા હતા તો એ તમારો ભાઈ ગામ મૂકીને વયો ગયો છે શેઠ. અમારો કઈ દોષ નથી, મને માર માર્યો છે.